વડોદરા જિલ્લાના ધરમપુર તાલુકાના લાકડમાણ ગામ ખાતે જનાક્રોશ યાત્રા અંતર્ગત કોંગ્રેસ દ્વારા ભવ્ય જનાક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભાની અધ્યક્ષતા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ તથા માજી સાંસદ કિશાનભાઈ પટેલે કરી હતી. સભામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો, ગ્રામજનો અને કોંગ્રેસ કાર્યકરો ઉમટી પડ્યા હતા. કિશનભાઈ પટેલે જણાવ્યું હતું કે ભાજપ સરકારે શિક્ષણ, રોજગારી અને નોકરીના ક્ષેત્રે આદિવાસીઓને સતત અન્યાય કર્યો છે. વિકાસના નામે ભ્રષ્ટાચાર, બેરોજગારી અને મોંઘવારી ભાજપ સરકારની સાચી ઓળખ બની ગઈ છે તેમ તેમણે કહ્યું. રોડ, રસ્તા અને સરકારી કામોમાં લૂંટ ચાલે છે અને જનતાનો વિશ્વાસ તૂટ્યો છે એવો આક્ષેપ કર્યો હતો. આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે, તેમણે એવું જણાવ્યું હતું અને કોંગ્રેસને જીત અપાવી જનહિતની સરકાર બનાવવા માટે એકજૂટ થવાની તેમણે અપીલ કરી હતી. આંબા ગામના આગેવાન રાહુલભાઈ પટેલે શિક્ષિત યુવાનોને રાજકારણમાં આગળ લાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. ભણેલા પ્રતિનિધિઓથી જ ગામનો સાચો વિકાસ શક્ય બને છે એમ તેમણે જણાવ્યું હતું. સભા દરમિયાન ભાજપ સરકાર સામે કડક નારા લગાવવામાં આવ્યા હતા. જનાક્રોશ સભાએ પરિવર્તનનો મજબૂત સંદેશ આપ્યો હતો.
પર બેસેલા માણસો છે એ આપણું કોઈ પણ જગ્યાએ હિત જોઈ રહ્યા નથી. અને કોઈ પણ સત્તાનું પરિવર્તન કરવું હોય તો એના મૂળિયા છે ત્રિસ્તરીય પંચાયતી રાજ, એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયત. તમે જમીન પરથી જ્યારે સત્તાનું પરિવર્તન કરશો તો ઉપરની સત્તા બદલાવાની જ છે. અને જ્યારે ઉપરની સત્તા બદલાશે ત્યારે આ બધા મોટા નિર્ણયો અને કાયદાઓ જે ખોટે, આજે અહીં બેઠેલા તમામ મંચસ્થ મહાનુભાવો, આગેવાનો આપણને એ જ કહેવામાં આવી આવ્યા છે કે તાલુકા પંચાયત, હું મારું તાલુકા પંચાયતનું વાત કરીને વક્તવ્ય પૂર્ણ કરીશ. તાલુકા પંચાયત તમારા પર સીધી અસર કરે છે જીવન પર. કેમ? આપણી બધી સ્કૂલો જિલ્લા પંચાયતના અંદરમાં આવે, ત્યાં અંડરમાં દરેક આપણી પ્રાથમિક શાળાઓ ચાલે છે, ત્યાં આપણા શિક્ષણને સીધી અસર થાય છે. ત્યારબાદ તમે મનરેગા જો, સ્વચ્છ ભારત મિશન જો, મિશન મંગલમ જો, આ બધા નામોમાં, આ બધા પ્રોજેક્ટોમાં કરોડો રૂપિયા આજે તાલુકા પંચાયતમાં આવે છે, તમારા ગામોમાં પણ આવે છે, પણ તમને દેખાતા નથી. કેમ? આજે તાલુકા પંચાયતનો વહીવટ એટલો કથળી ગયેલો છે અને એટલી ખરાબ હાલતમાં છે કે ફક્ત ને ફક્ત દેખાડાના કામ કરીને પૈસા ઉપાડી લેવાનું કામ અત્યારની તાલુકા પંચાયત કરી રહી છે. અને એ બાબતે તમારે કોઈ પણ ઉદાહરણ જોવા હોય તો તમારા ગામમાં બનેલા નાળા, રસ્તા, સ્કૂલો.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.